એક્ઝોટિકા સ્વીટ મારા ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે, એટલે મને થયું કે હું ઘરે આ સ્વીટ બનાવવાની ટ્રાય કરું, પણ પહેલી જ વારમાં ખૂબ જ સરસ બનીને આવી. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બહાર જેવી જ સ્વીટ બની છે. મેં કેવી રીતે બનાવી એ વિડીયો હું અહીંયા તમારી સાથે શેર કરું છું. તમે એન્ડ સુધી જોજો. તમારી સ્વીટ તમે ઘરે બનાવશો ત્યારે આ સ્વીટ ખૂબ જ સરસ બનીને જ આવશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં 200 ગ્રામ કાજુ, તેમાં કાજુ ડૂબે તેટલું દૂધમાં મેં તેને પલાળી દીધા છે. 10થી 15 મિનિટ માટે મેં દૂધમાં કાજુને પલાળ્યા છે, એટલે કાજુ થોડા પોચા થઈ જશે અને દૂધ થોડું કાજુ પી જશે 10થી 15 મિનિટ પછી. હવે જે કાજુ છે તેને હું મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશ. એક્સેસ જે દૂધ હશે એ દૂધ આપણે નથી લેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. મેં માત્ર કાજુ જ લીધા છે. કાજુને આપણે કાજુની પેસ્ટ બનાવવાની છે. જે દૂધ છે તે આપણે બને તેટલું આ પેસ્ટમાં નથી લેવાનું. તો અહીંયા મેં આ દૂધમાં પલાળેલા કાજુને મિક્સરમાં પેસ્ટ બનાવી લીધી છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ પેસ્ટ બની ગઈ છે આ કાજુની. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે આના માટેની આપણે ચાસણી બનાવીએ. અહીંયા 200 ગ્રામ કાજુની સામે મેં 60થી 70 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમે 100 ગ્રામ પણ લઈ શકો, પણ વધારે ગળ્યું થઈ જાય. હવે ખાંડમાં મેં ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેર્યું છે અને ધીમા તાપે હું આની ચાસણી બનાવી લીધી મેં. આ અહીંયા મેં દોઢ તારની ચાસણી કરી છે, એટલે તમારું જે બાઇન્ડિંગ છે કાજુનું એ સરસ રીતે આવી જશે. જો બે તારની કરશો તો એકદમ સખ્ત થઈ જશે, તૂટશે નહીં એટલું. અને જો એક તારની ચાસણી કરશો તો સાવ ઢીલું રહેશે, બાઇન્ડિંગ થઈને જ નહીં આવે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મેં અહીંયા દોઢ તારની ચાસણી લીધી છે. દોઢ તાર એટલે તમે જ્યારે બે આંગળી વચ્ચે ચાસણી લઈને ચેક
એટલે એક તાર આખો અને એક તાર અડધો બનીને આવશે, એટલે આપણે સમજવાનું કે આપણે દોઢ તારની ચાસણી થઈ ગઈ છે. હવે આ ચાસણીમાં આપણે જે અગાઉ કાજુની પેસ્ટ બનાવેલી હતી એ પેસ્ટ મેં ઉમેરી દીધી છે અને એને આપણે મિક્સ કરી લેશું. ચાસણી અને કાજુની પેસ્ટને આપણે 5થી 7 મિનિટ માટે ખૂબ સરસ રીતે મિક્સ કરશું, એટલે એ તમારું જે છે એ ટેક્સચર બાઇન્ડિંગવાળું આવી જશે. તમે જોઈ શકો છો, આવું થઈ જશે આપણું પેસ્ટ, એટલે આપણે તેને એક અલગ મોલ્ડમાં ટ્રાન્સફર કરી લેશું. મેં અહીંયા બટર પેપરનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે બટર પેપર ન હોય તો તમે તમારે જે વાસણમાં પેસ્ટ કાઢવાની છે તેને પહેલાં ઘીથી ગ્રીસ કરી લેજો. હવે અહીંયાને આપણે આવી રીતે પેસ્ટને થોડી થપથપાવી લેશું, એટલે ઇવનલી સ્પ્રેડ થઈ જશે. હવે આપણે મિલ્ક ચોકલેટને ડબલ બોઇલરમાં આપણે તેને ગરમ કરી લેશું, એટલે તે લિક્વિડ ફોર્મમાં આવી જશે.
હવે આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરવાના છે. એક્ઝોટિકા બેઝિકલી ત્રણ લેયરમાં બનતી સ્વીટ છે. પહેલું લેયર કાજુ કતરી એટલે કે કાજુની પેસ્ટ હોય છે, વચ્ચેનું લેયર રોસ્ટેડ ડ્રાયફ્રૂટ અને ઉપરનું લેયર જે છે તે વ્હાઇટ મિલ્ક ચોકલેટ હોય છે. અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તાને ઝીણા, એટલે એકદમ ઝીણા નહીં પણ મીડિયમ સમારીને ઘીમાં રોસ્ટ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે હવે આપણે આ ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે. હવે તેને આપણે એક અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. આપણે જે કાજુની પેસ્ટ જે એક મોલ્ડમાં પાથરી હતી તેમાં આપણે આ ડ્રાયફ્રૂટ છે તે તેની ઉપર સરસ પાથરી દઈશું. મારે અડધા પોર્શન, જે હાફ પોર્શન છે તેની કાજુ કતરી બનાવી હતી, એટલે મેં અડધા ભાગમાં જ ડ્રાયફ્રૂટ પાથર્યા છે. તમારે જો પૂરા પેસ્ટની એક્ઝોટિકા બનાવવી હોય તો તમે પૂરામાં ડ્રાયફ્રૂટ છે તે પાથરી શકો છો. તમારે ડ્રાયફ્રૂટ વધારે ક્વોન્ટિટીમાં લેવા પડશે. હવે આપણે ત્રીજું લેયર પાથરી દઈશું, જે હશે વ્હાઇટ મિલ્ક ચોકલેટનું. આજે આપણે અગાઉ બોઇલ કરીને રાખી હતી ચોકલેટ, તેને આપણે આની ઉપર પાથરી દઈશું. ધીરે ધીરે ઇવનલી આના પર આપણે સ્પ્રેડ કરી દઈશું, એટલે ખૂબ સરસ રીતે તમે જોઈ શકો છો કે આ પથરાઈ ગઈ છે. હવે લાસ્ટ સ્ટેપ છે પિસ્તાનો. પિસ્તાને મેં એકદમ ઝીણા સમાર્યા છે. તેને આપણે આજે આપણી વ્હાઈટ ચોકલેટ છે તેની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. આમાં ડ્રાયફ્રૂટનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે આપણે પિસ્તા છે, કાજુ, બદામ, તમને જે બી ડ્રાયફ્રૂટ ભાવે તે તમે આમાં એડ કરી શકો છો. આને 3થી 4 કલાક માટે મેં ફ્રીઝમાં મૂકીને સેટ કરી છે અને પછી મેં તેને પીસીસ કરી લીધા હતા. તમે જોઈ શકો છો કે એકદમ બજારમાં મળે છે તેવો જ એનો ટેક્સચર, તેવો જ એનો કલર આવ્યો છે. ટેસ્ટ પણ એવો જ હતો. જ્યારે તમે તમારા ઘરે આ સ્વીટ બનાવશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ પરફેક્ટલી જ બનીને આવે છે, આવી રીતે બનાવીએ છીએ તો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પણ વાનગી, સ્પેશિયલી કોઈ ટ્રેડિશનલ વાનગી શીખવી હોય તો વાનગીનું નામ કોમેન્ટ કરજો. Thank you.